હરિઓમ હરિઓમ. આજે જંગલની અંદર મથુરેશ્વર મહાદેવના મંદિરે એક હોમાત્મક કર્મ છે, એ કરવા માટે અમે લોકો જઈએ છીએ, જે ગિરનારની મધ્યમાં આવેલું છે.
તમારી સાઈડે લઈ જાઓ એટલે બહુ.
અને મહાદેવ પાસે યજ્ઞની અંદર આહુતિ આપશે. એનો મથુરેશ્વર જવાનો રોડ છે. આજના યજ્ઞની અંદર મથુરેશ્વર મહાદેવના મંદિરે યજ્ઞ કાર્ય છે, જે ગિરનારની જંગલની અંદર આવેલ છે. મથુરેશ્વર મહાદેવના મંદિરે અભયારણ્ય જંગલ જ આવેલું છે.
અહીંયા ઊભા છે આમાં કાંઈ.
ઓમ હ્રીં સૂર્યાય સ્વાહા. ઓમ જાજો પાછું ફરી રાખજો. હરિ ઓમ અહં દધિ શંખમ તુષારાભમ. રામ ક્રીમ ક્રુમ કાલિકા દેવી શામ શિમ શિમ ગુરુ હુમ હુમકાર રૂપેણી જમ જમ જનાદિની ભ્રામ ભીમ ભરે ભદ્રે ભવાની તે નમો અમ કમ ચમ તમ વિમ દુમ એમ વિમ હમ શમ ત્રિજાકડ ત્રિજાકડ ત્રોટય ત્રોટય દીપ્તમ કુરુ સ્વાહા પામ પેમ પાર્વતી પૂર્ણમ ખામ ખેમ ખુમ ખેદરે તથા શામ શિમ શમ શબ્દ મંત્ર સિદ્ધિ કુરુ ઇદમ તુ કુંજિકા.